આવતીકાલે સમગ્ર ગુજરાતમાં 25 લોકસભા બેઠક પર મતદાન યોજાનાર છે, ત્યારે સુરેન્દ્રનગર લોકસભા બેઠકના સમાવિષ્ટ વિરમગામ વિધાનસભા માટે હાલ અત્યારે વિરમગામ શહેરના એમજે હાઈસ્કૂલના ગ્રાઉન્ડથી વિરમગામ વિધાનસભાના માંડલ, વિરમગામ અને દેત્રોજ પંથકના કુલ 336 પોલિંગ બૂથ માટે તમામ પ્રકારના જે અધિકારીઓ છે અને ઈવીએમ, વીવીપેટ સાથે તમામ પ્રકારની જે મતદાનની જે સામગ્રીઓ છે તેને હાલ અત્યારે રવાના કરવામાં આવી રહી છે. અને તેના માટે અત્યારે હાલ વિરમગામ શહેરના એમજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડથી તમામ જે બસ છે અને તેમાં અત્યારે બૂથ પર અધિકારીઓને રવાના કરવામાં આવી રહ્યા છે. અને આપ જોઈ રહ્યા છો તે પ્રકારે અત્યારે વિરમગામ શહેરમાં તમામ પ્રકારની જે સુવિધાઓ કરવામાં આવી છે. હાલ ખાસ જે આ લોકસભા ચૂંટણી લઈને જે ગરમીનું જે વાતાવરણ છે તેને લઈને પણ મતદારોને કોઈ તકલીફ ન પડે તેના માટે પણ એક આરોગ્યની સુવિધા પૂરી પાડવામાં આવી છે. અને હાલ આપ જોઈ રહ્યા છો તેમ આવતીકાલે વિરમગામ વિધાનસભાના વિરમગામ, માંડલ અને દેત્રોજ પંથકના કુલ 336 પોલિંગ બૂથ આવેલા છે અને જેમાં સવારે 7 કલાકે મતદાન હાથ ધરાવે છે. અને હાલ કુલ 336માંથી કુલ 85 જેટલા જે મતદાન મથકો છે જેને સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યો છે. અને હાલ અત્યારે જે બૂથ ઉપર તમામ પ્રકારની જે સુવિધા અને અધિકારીઓ સાથે મોકલવાની કામગીરી હાથ ધરાઈ છે. Piyush Gajjar, સંદેશ ન્યૂઝ, વિરમગામ.